આજે બનાવશું ચટપટી બાસ્કેટ ચાટ. સૌથી પહેલાં આંબલી ખજૂરની ચટણી બનાવશું. તેના માટે એક વાસણમાં પાણી, ખજૂર, ગોળ, આંબલી, મીઠું, ધાણા જીરું અને મરચું પાવડર લઈ ધીમા ગેસે ચારથી પાંચ મિનિટ ઉકાળી લેશું. ખજૂર આંબલી સરસ બફાઈ ગયા છે. ગેસ બંધ કરી તેને ઠંડુ થવા મૂકી દઈશું. લીલી ચટણી બનાવવા માટે મિક્સર જારમાં ધાણા ભાજી, ફુદીનો, લીલા મરચાં, આદુ, લસણ, દાળિયા, લીંબુનો રસ, મીઠું, ધાણા જીરું અને થોડુંક પાણી નાખી તેને ક્રશ કરી લેશું. લીલી ચટણી રેડી છે. આંબલી ખજૂર સરસ ઠંડા થઈ ગયા છે. તેને એક મિક્સર જારમાં લઈ લેશું. તેમાં જરૂર મુજબ પાણી નાખી તેને ક્રશ કરી લેશું. ક્રશ થઈ જાય એટલે તેને ગાળી લેશું. આંબલી ખજૂરની ચટણી પણ રેડી છે. હવે એક વાસણમાં દહીં લેશું. તેમાં અડધી ચમચી મીઠું અને એક ચમચી ખાંડ લઈ તેને સારી રીતે મિક્સ કરી લેશું. કુકરમાં પાણી અને બટેટા લઈ મીડિયમ ગેસે ત્રણ સીટી પાડી લેશું. ત્રણ સીટી થઈ ગઈ છે, ચેક કરી લઈએ. બટેટા સરસ બફાઈ ગયા છે. તેને એક વાસણમાં લઈ તેની છાલ ઉતારી નાના કટકા કરી લેશું. ત્યાર પછી તેમાં ચાટ મસાલો નાખી સારી રીતે મિક્સ કરી લેશું.
એક પ્લેટમાં બાસ્કેટ પૂરી લેશું. તેમાં બટેટા, ઝીણા સમારેલા ટમેટાં, ઝીણા સમારેલા કાંદા, મસાલા સિંગ, આંબલી ખજૂરની ચટણી, લીલી ચટણી, દહીં, મરચું પાવડર, ચાટ મસાલો અને નાયલોન સેવ ભભરાવી દેશું. રેડી છે એકદમ ચટપટી બાસ્કેટ ચાટ.